સુરત શહેરમાં હરીફાએની હરોળમાં દેખાદેખીમાં બિલ્ડરો હલકી ગુણવત્તાનું મટીરિયલ વાપરી ગેરકાયદેસર બાંધકામ ઊભું કરતા હોય છે જેથી હલકી ગુણવત્તાનું મટીયલ વાપરવાના લીધે ફ્લેટ ખરીદી કરતા લોકોના માથે જીવનું જોખમ રહેતું હોય છે ત્યાં નવસારી બજાર વિસ્તારમાં કેજીએન એપાર્ટમેન્ટના બીજા માળે ફ્લેટ નંબર બસો એકનો સ્લેબનો પોપડો પડ્યો હતો આ સ્લેબનો પોપડો મહિલાના માથે પડતા ઈજા થઈ હતી એ ઇજાગ્રસ્ત મહિલાને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા સબ ઓફિસર તરીકે ફરજ બજાવું છું નવસારી બજાર ફાયર સ્ટેશન ખાતે જે ફાયર કંટ્રોલમાંથી અમને આઠ ને આઠે જેવો કોલ મળેલો હતો જે અમે ઘટના સ્થળે આવીને તપાસ કરતા જે ઘરના જી પ્લસ છ માળનું છે તેમાં નામ છે કેજી એન જેમાં બીજા માળે ફ્લેટ નંબર બસો ને એકમાં જે માલિકને પૂછતા કે આ કેટલા વાગે બનાવવાનો એમને જણાવ્યું કે સાડા ચારથી ના ગાળામાં બનાવ બન્યો હતો જેથી અમને કોલ આઠે આઠે મળેલો જે ઘટના સ્થળે તપાસ કરતા એક બેનને માથામાં ઈજા થયેલ હતી ને ઉપરના સ્લેપના જે પોપડા ખરા ને પ્લાસ્ટરના એ પડી ગયા હતા બીજું કઈ ખાસ્ય નથી બાંધકામ કેટલા વર્ષ જોયું છે એમતા બિલ્ડિંગ ઇન્સ્પેક્ટરને જાણવા મળ્યું કે બિલ્ડિંગ 7-1 વર્ષથી જે કરીબ ખરું 7-8 7-8 વર્ષ થઈ ગયા છે સર ફાયરને કેટલા અહીં સ્ટાર્ટ આવી ગયા છે અત્યારે હલે અમે નવસરી પહેલા ફાઈટ ટ્રેશન થી એકક ગાડી પણ બોલાવલી હતી પણ જે તે કારણ અન તપાસ કરતા નોર્મલ છે ને એક બે લઈ જ પામેલા એમના માલિકો હોસ્પિટલ ખાતે લઈ ગયા છે સાહેબ હવે આગળ શું કાર્યવાહી કરવામાં એ આગળની કાર્યવાહી આપણે બિલ્ડિંગ બિલ્ડિંગ ઇન્સ્પેક્ટર કરી શકા છે